જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, મેં આપ સાથે ચીકુની બરફી શેર કરી છે, પણ વાલા વૈષ્ણવની ડિમાન્ડ હતી કે ફરીથી એકવાર ચીકુની બરફી કેવી રીતે આપણે ચીકુની સામગ્રી સિદ્ધ કરાઈ શેર કરો. તો અહીંયા મેં નંગમાં ત્રણ નંગ ચીકુ લીધા છે. એને સરખા ખાસા કરી, છાલ ઉતારી અને નાના નાના ટૂંક કરી લેવાના છે. જો ચીકુ છે ને પાકેલા હોય એ જ લેવાના, કાચા પાકા નહીં લેવાના જ્યારે બી આપણી સામગ્રી સિદ્ધ કરતા હોય. તો અહીંયા હવે કઢાઈ લીધી. કઢાઈમાં આપણે ખાલી એક ચમચી ઘી પધરાવી દીધું. આપને હંમેશા સજેસ્ટ કરું છું કે કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની. અને હા, મેં કઢાઈ કેવી લીધી છે એ હું વિડીયોના શોપિંગ બેગમાં નાખી દઈશ, એ લિંક એની નાખી દઈશ, તો આપ ત્યાંથી પરચેસ કરી શકો છો આવી કઢાઈ અગર આપને લેવી છે તો. કારણ કે હા, થોડી કોસ્ટલી પડશે એ હું આપને ચોક્કસથી કહીશ, થોડી મોંઘી પડશે, પણ બહુ સુંદર આવે છે, સારી હોય છે. કારણ કે આપણે આવી વસ્તુ એકવાર વસાવીએ તો ચાલે, લાઈફ ટાઈમનું થઈ જાય. તો ચીકુને છે ને ઘીમાં સરખી રીતે આપણે સૂતળી લેવાનું છે. જો આવી રીતે છૂંદો થઈ જશે, એકદમ સરસ, એકદમ ક્રશ થઈ જશે. સાવ એને મિક્સર જારમાં પીસી નહીં નાખવાનું, પ્યુરી નહીં કરી નાખવાની, એ ધ્યાન રાખવાનું. તો હવે એમાં દૂધ કરી દઈએ. હવે ત્રણ નંગ ચીકુ લીધા હતા, તો ચીકુ ડૂબી જાય એટલું એમાં દૂધ કરી દેવાનું, બસ, વધારે નહીં, બરાબર. હવે દૂધનો થોડોક માવો થાય પછી આપણે એમાં દૂધ, આમાં સાકર પધરાવશું. તો ઘીનો ઉપયોગ આપણે જો વધુ નથી કર્યો આમાંથી, તો બી એ છતાં બી આમાં ઘી બહુ જ છૂટું પડે છે. પણ હવે ઘી છૂટું પડશે તો આપને એવું થશે કે આમાં તો આટલું બધું ઘી થઈ ગયું, કેમ થશે? ના, પણ એ આપ જોજો કેવી રીતે એનું ટેક્સચર કેવી રીતે ચેન્જ થાય છે. કારણ કે આમાં આપણે દૂધના માવાનો ઉપયોગ કે બદામનો ભૂકાનો, કાજુના ભૂકાનો, નારિયેળના ટોપરાનો ભૂકાનો કંઈ જ ઉપયોગ નથી કર્યો. તો અહીંયા દૂધ અહીંયા બળી ગયો છે. હવે આપણે આમાં સાકર પધરાવીએ. હવે સાકર કેટલી પધરાવી? સાકર મેં અહીંયા પધરાવી છે અડધો કપ. હવે વૈષ્ણવને એમ થાય છે કે બહુ ગળ્યું થઈ જશે, તો આપણે પ્રભુને તો ગળ્યું જ સોહાય છે, એટલે સાકર વધારે પ્રમાણમાં લીધી છે. સુગંધી પધરાવી એલચીનો પાવડર. હવે સાકર પધરાવશું એટલે એનું પાણી થશે, એટલે એની ચાસણી થશે, એટલે મિશ્રણ એકદમ ઢીલું થશે. પણ આપ મૂંઝાશો નહીં, એને સતત આપણે ચલાવતા રહેવાનું છે. ચલાવતા ચલાવતા મિશ્રણ એકદમ ઘટ્ટ થશે. અહીંયા આપને એવું લાગે છે કે ઘી કેટલું બધું છે, પણ ના, આપ અહીંયા જોશો તો ઘી એકદમથી સુંદર એમાં શોષાઈ જશે. અહીં બદામની કતરણ લીધી છે એક ચમચી, એ બી સાથે પધરાવી દઈએ, ખૂબ સુંદર લાગશે. અને સાથે બદામનો ભૂકો લીધો છે, એ બી ખાલી બે ચમચી લીધું છે, વધારે નહીં. એ બી સાથે એમાં પધરાવીએ જેથી એ બી ખૂબ સુંદર લાગે. ગેસની આંચને ધીમી રાખવાની છે, એ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપ ઘીનું માપ અગર જોશો તો ઘી અહીંયા શોષાવા માંડ્યું છે, આપ જો હવે અહીંયા ઘી એકદમ શોષાઈ ગયું છે. તો હવે અહીંયા આપણે ગેસની આંચને બંધ કરી દઈએ અને મિશ્રણને લોયાને લોયામાં જ રહેવા દઈએ, જેથી સુંદર એમાં મિશ્રણ ઠંડુ થઈ જાય અને સેટ થઈ જાય. ગોળું વળવા માંડે ત્યાં સુધી જ એને ચલાવવાનું, ગેસ પર રાખવાનું. પછી એને ગેસની આંચને બંધ કરીને ગેસ પર રાખવાનું, એને પાછું લોયામાં જ રહેવા દેવાનું. ગેસની આંચ મેં બંધ કરી દીધી છે અને એને સરખું ચલાવવાનું, આવી રીતે ફીણવાનું કહીએ ને, સરખું મિક્સ કરવાનું, જેથી મિશ્રણ ઘટ્ટ થશે. એ એક ધ્યાન રાખવાનું ખાસ. આવી રીતે કરશું તો જે સાકર છે ને એની ચાસણીથી થઈ જાય, આમ ઘૂંટશું ને તો ચાસણી ઘટ થશે.
તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી હું સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે ઘટ્ટ થઈ જશે. તો અહીં મેં ચોકી લીધી છે, ચોકીમાં બટર પેપર લગાડ્યું છે. ફરીથી આપને કહીશ, બટર પેપર ના હોય તો કંઈ જ વાંધો નહીં, એક ડીશ લો કે ચોકી લો, નીચે ઘી લગાડો અને એની ઉપર સામગ્રીને ઢાળી દો. તો અહીં સામગ્રી સુંદર ચોકીમાં મેં ઢાળી દીધી છે અને હવે ઇવનલી એને સ્પ્રેડ કરી દઈએ. તો અહીંયા જો તાવીથામાં બી સામગ્રી ચોંટતી નથી. તો અહીં ઇવનલી એકદમ સ્પ્રેડ કરીને ઉપરથી એની સજાવટ કરી દઈએ. કાજુ બદામ પિસ્તાની આપને જેની સજાવટ કરવું હોય આપ કરી શકો છો. મેં ઓછા પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી છે, આપ અહીં વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. ઠંડુ થઈ જાય એકદમ પ્રોપર પછી આપણે એને ટૂંક કરી લઈએ. આપને જો કંઈ પૂછવું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો ઉપર બદામની કાતરી રાખી છે, એનાથી આપણે એને સજાવટ કરી લઈએ અને હાથેથી પ્રેસ કરી દઈએ, જેથી સુંદર આમાં કતરણ બધી ચોંટી જાય. તો શ્રી પ્રભુને સુહાય તેમ, શ્રી પ્રભુને ભૂખ ધરી શકાય તેમ આપણે અહીંયા ખૂબ સરળ રીતે ચીકુની બરફી સિદ્ધ કરી. આ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અહીંયા મેં ટૂંક કરી લીધું છે. ટૂંક કર્યા પછી હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. સામગ્રી જેમ ઠંડી થશે એમ વધારે સેટ થઈ જશે. ગરમ હશે ત્યારે આપણે એવું લાગશે કે નરમ છે, પણ જેમ ઠંડી થશે એમ સુંદર સેટ થઈ જશે, એટલે આપ મૂંઝાશો નહીં. તો આપણે નજીકથી એનું ટેક્સચર દેખાડી દઉં કેટલું સુંદર આવ્યું છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.